આજની રાત્રિ ભયંકર આંધી તુફાન વંટોળ સાથે વાવાઝોડું મચાવશે હાહાકાર. ગુજરાત ઉપર જોવા મળશે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ. હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા મચાવશે તબાહી. નવી નવી સિસ્ટમની ઘાતના છેડા ગુજરાત સુધી પોતાનું તીવ્ર દબાણ અને ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલું તોફાનીથી લઈને ખુખાર નવું વાવાઝોડું અનેક વિસ્તારોમાં તબાહી મચાવતું જોવા મળવાનું છે. દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળવાની છે. ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળ સાથે વીજળીના ચમકારાની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં ફરીથી માવઠા રૂપી કમોસમી વરસાદનો ભયંકર અને નવો રાઉન્ડ હવે ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં મજબૂત સિસ્ટમની ઘાતની સાથે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. નવી નવી સ્ટ્રફ લાઇન, શિયર ઝોનના મજબૂત ઘેરાવો ગુજરાતની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ગુજરાતમાં પવનની દિશાઓ બદલાતી હોવાને લઈને પવનનું જોર ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની તીવ્રતા અનેક વિસ્તારોમાં અસરો દર્શાવતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાવવાની સાથે ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને પવનની ઝડપોની સાથે સાથે રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા પણ અનેક રાજ્યોની અંદર જોવા મળવાના છે અને ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર અનેક જિલ્લાઓમાં ભારે જોર દર્શાવતો જોવા મળવાનો છે. તમામે તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર દરિયો ગાંડોતૂર બનતો હોય તેમ દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળવાના છે અને આવનાર 3થી 5 દિવસની અંદર સતત માવઠા રૂપી સંકટનો નવો ઘેરાવો અને માવઠાનું તીવ્ર અસર અને ભારે દબાણ ગુજરાતમાં અનેક વિસ્તારોની અંદર જોર દર્શાવતું જોવા મળવાનું છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી રહ્યો છે. અંધકારની સાથે સાથે આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. અનેક વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાવાને લઈને પતરાઓ ઉડતા જોવા મળી શકે છે અને સિસ્ટમની આંખ હવે ગુજરાતની અંદર પોતાનો ઘેરાવો બનાવતી હોય તેમ મજબૂત સિસ્ટમની ઘાત ગુજરાતમાં આજની રાત્રિ દરમિયાન અસર દર્શાવતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને લઈને તિરુચપનવેલ્લીના વિસ્તારોથી તંજાવુર, પોંડુચેરી, કોયમ્બતુર, બેંગલુરુના વિસ્તારોની અંદર, શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોમાં, બેંગલવીના દરિયાઈ કિનારાના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના ક્ષેત્રોની અંદર, ધાનબડના વિસ્તારથી ઢાકાના વિસ્તારો, આમ સંપૂર્ણ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતાની સાથે આજની રાત્રિ દરમિયાન હલચલ વધતી જોવા મળવાની છે અને અનેક રાજ્ય ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોની સાથે માવઠાના સંકટને લઈને હળવાથી લઈને ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પવનોની તીવ્રતાની સાથે સિસ્ટમનું ભયંકર જોર વધતું હોવાને લઈને ભાવનગરના તટીય વિસ્તારો, અલંગ, મહુવા, અમરેલી, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક પંથકોની અંદર પવનની તીવ્રતા આજની રાત્રિ દરમિયાન વધતી જોવા મળવાની છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનાર 72 કલાકની અંદર કંઈક નવા જૂનીની સાથે તોફાની હલચલો અને ગુજરાતમાં સિસ્ટમનું તીવ્ર દબાણ આજની રાત્રિ દરમિયાન ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના આજુબાજુના ક્ષેત્રોમાં એક સાથે બે બે હાઈ પ્રેશર સિસ્ટમ અત્યારે તીવ્ર બનીને ગુજરાત ઉપર ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારો સુધી બરફ વર્ષાની સાથે સાથે ઠંડા અને ભેજયુક્ત પવનનો ભયંકર મારો વધતો જોવા મળી રહ્યો છે. ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી ઈરાન, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી પણ પવનની દિશાઓ બદલાઈને હાલ ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે.
આમ સિસ્ટમની દિશા અને પવનોની ગતિવિધિઓ બદલાતી હોવાને લઈને ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડની સાથે આજની રાત્રિ દરમિયાન ઠેર ઠેર વિસ્તારોમાં ઉથલ પાથલ સર્જાતી હોય તેમ ભયંકર પવનોની તીવ્રતાની સાથે અનેક વિસ્તારોની અંદર માવઠું રાત્રિ દરમિયાન ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ વર્ષ એટલે કે 2025નું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે અને ઉત્તરીય પશ્ચિમી પવનો ફૂંકાવાને લઈને ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી લઈને આગામી 3 દિવસોમાં ગુજરાતના હવામાનમાં સતત મોટા મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે અને પલટાવની અસરોને લઈને કચ્છના ઠેર ઠેર પંથકોની અંદર હવામાન પલટાતું જોવા મળી શકે છે અને ઠંડા પવનોની તીવ્રતાની સાથે રાપર, ગાંધીધામ, માંડવી, નળિયા, બાડેલી, ખાવડ અને લખપતના દરિયાઈ કાંઠાના કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર અંધકાર રૂપી વાદળોના ઝુંડની સાથે તોફાની પવનોની તીવ્રતાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ જેવો માહોલ ફરીથી ગુજરાતની અંદર સક્રિય બનીને કચ્છના વિસ્તારોમાં ભારે અસર દર્શાવતો જોવા મળવાનો છે. અત્યારે સિસ્ટમનું ભારે દબાણ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ થરાદના વિસ્તારથી રાધનપુર, પાલનપુરના વિસ્તારથી મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમના મજબૂત ઘેરાવા રચાતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર વિઝિબિલિટીના પ્રમાણની અંદર વધઘટ થતી જોવા મળી રહી છે, જેને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભયંકર રૂપી ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ અત્યારે ફેલાયેલા જોવા મળી રહ્યા છે અને તમે લાઈવ જોઈ શકો છો. અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડની સાથે સાથે તોફાની પવનોની તીવ્રતા અને ઠેર ઠેર વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેને લઈને આગામી 3 દિવસોની અંદર અને આજની રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવા વરસાદ વરસવાની મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ પવનોની તીવ્રતા અને હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સંપૂર્ણ પંથકોની અંદર સતત હલચલ અત્યારે વધતી જોવા મળી રહી છે, જેમાં સવિસ્તૃત માહિતી મેળવીએ તો દક્ષિણીય ગુજરાતની અંદર જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, ભરૂચ, દહેજના પંથકોની અંદર એકાએક પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરતના પંથકોની અંદર, બારડોલીના પંથકથી વ્યારા, નવસારી, બિલીમોરાના વિસ્તારોની અંદર, વનસાડાના વિસ્તારથી આહવા, સાપુતારા અને વલસાડની સાથે સાથે વાપીના પંથકોમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે હળવા ઝરમર ઝરમર વરસાદની આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ દર્શાવવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ ગુજરાતની અંદર મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ માવિયા, હાલવડ, ધાંગધ્રા સાથે સાથે ધંધુકાના વિસ્તારથી નવલખી, મોરબીના ક્ષેત્રોની અંદર, તે ઉપરાંત સુરેન્દ્રનગર, થાણ, ચોટીલા, વાંકાનેર, થાણ, ધ્રોળના વિસ્તારથી રાજકોટ, રાણપુરના વિસ્તારથી લીંબડી, ધંધુકાના વિસ્તારોની અંદર, બોટાદથી લઈને બરવાળા, ગઢડા, જસદણ, ગોંડલના વિસ્તારોની અંદર, કાલાવડના વિસ્તારની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ સાથે જામનગર, લાલપુર, ખંભાળિયાના પંથકોની અંદર અને દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠાથી વિસ્તારથી ઓખા બંદરની અંદર, ભાટિયાથી લઈને ભાણવડના ક્ષેત્રોની અંદર, ચીખલીના વિસ્તારથી લઈને પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, કડાચના ક્ષેત્રોની અંદર અને વિસાવદરના વિસ્તારથી લઈને ધારી, કુંડલા, બગસરા, જુનાગઢ, કેશોદ, માંગરોળના વિસ્તારોની અંદર અને તુલસી શામના ક્ષેત્રોથી લઈને ઉના, કોડીનાર, વેરાવળ, રાજુલાના વિસ્તારથી મહુવાના વિસ્તારો, તળાજાના વિસ્તારથી લઈને પાલીતાણાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની સાથે અમરેલીના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે ફરીથી લાંબા સમયના વિરામ બાદ વરસાદ અને માવઠાનો નવો રાઉન્ડને આભ ફાટતું હોય તેમ આજની રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે.